ચાલો ખેડૂત ભાઈઓ, કેવો છે બધાને વરસાદ પાણી જોઈ લો. આજે આપણે આવી ગયા છીએ આપણા બાજુના પડાવાળાની મગફળી જોવા માટે. જોઈ લો, મગફળી મસ્ત સખત વરસાદ થવાના કારણે મગફળી જામી ગઈ છે. આને જુઓ, આ મગફળી એક જ એવી વસ્તુ છે કે પાણી ખમી શકે છે. જોઈ લો, આ કમ્પ્લીટ 1.5 મહિનાની થઈ ગઈ છે. છોડે ખાસા મોટા થઈ ગયા છે. જો આ ફાલ આવવા મળી ગયો છે મગફળીમાં અને મોટા મોટા છોડ થઈ ગયા છે અને રહી ગઈ છે, કારણ કે અહીંયા જો આમ બાજુમાં કપાસને એવું છે, એના પાણી લાગી ગયું છે, પણ આ મગફળીને લાગેલ નથી. તો મગફળી એકદમ સારી છે. જોઈ લો આપણા બાજુમાં, જો આ કમ્પ્લીટ 1.5 મહિનાની થઈ છે મગફળી. જેવું તેવું આ ખડ છે, બાકી મગફળી સારી છે. આ વીઘે 30થી 35 કિલો નાખી છે અને એકદમ ઘાટીની પારની માપની છે. 11 નંબર મગફળી છે, જોઈ લો. તો આ 1.5 મહિનાની થઈ જશે, મગફળી સારી છે. અને આ રહી વીઘે 20થી 25 મણનો વીઘો આવશે અને 1300થી 1400ની આજુબાજુના ભાવમાં ખપે છે. મગફળીની જાતમાં બધા કરતાં ઊંચામાં ઊંચી જુનાગઢ 11 નંબર મગફળી, આનો ભાવ ઊંચો રહેશે. અને મગફળી વરસાદે ખમે, તાણે ખમે. તો આટલા આટલા વરસાદ થવા છતાં છેલ્લા સખત 25 દિવસથી આપણે વરસાદ ચાલુ છે. અહીંયા આવે છે ને જાય છે, આવે છે ને જાય છે દરરોજ. તો બધા મોલ પાછા પડી ગયા. જો સામે પીળું થઈ ગયું છે જુવાર, એ પાછી પડી ગઈ છે, પણ મગફળી સારી છે. તો ખેડૂત ભાઈ, આ સાલ બધાએ ભલે ભાવ ગમે એ રહે, પણ મગફળીમાં વાંધો નથી આવ્યો, કારણ કે મગફળી બધે સારી જ છે આ સાલ. જોઈ લો, નાનું એવું પડું છે 5 વીઘાનું અને 9 મણ વાવી દીધી છે 5 વીઘામાં. તો જુઓ ખેડૂત ભાઈઓ, આ વખતે મગફળીનો ઘા ગયો છે. આ વખતે મગફળી જ ખીમી છે વરસાદને. બાકી કપાસ, પછી એરંડા, તલ, આ બધી વસ્તુ બળી ગઈ છે. જે અમુક રેતિયાર પડે છે એમાં વાંધો નથી, પણ અમારે આ બાજુ ચીકણા પડે છે. જોઈ લો, આ ચીકાશવાળા પડે છે, આમાં વાંધો નથી આવ્યો. તો આ જેને જેને આ સાલ મગફળી વાવી છે એને વાંધો નહીં, સારું જ રહેશે. અને આ સાલ આપણે મગફળીમાં 32 નંબરનું વાવેતર વધારે છે. તો 32 નંબરના તો જોઈએ હવે ગવર્મેન્ટ ખરીદી કરે તો ઠીક છે સરકાર, બાકી વેચવી થોડીક મુશ્કેલ પડી જશે. બાકી જુનાગઢ 11 નંબર મગફળી તો ગમે ત્યારે ખપે એમ, એનો તો ભાવ જ રહેશે, કારણ કે આ વસ્તુ ખાવામાં દાણામાં જાય છે, એટલે આમાં ક્યારે વાંધો આવતો નથી. તો જુઓ ખેડૂત મિત્રો, 1.5 મહિનાની મગફળી એકદમ મોટી થઈ ગઈ છે. પોણો પોણો ફૂટ ફૂટ ફૂટના છોડવા મળી ગયા થવા. અને હવે હજી 1.5થી 2 મહિના જેવું, હજી 1.5 મહિનો પાકો રહેશે. આ 3 3.5 મહિનામાં તો બજારમાં આવી જાય છે, પણ 4 મહિના લે તો પાક સારો પડે.
એટલે આના ભાવ સારા રહેશે આ સાલ, કારણ કે આ વખતે મઠડી જુનાગઢ 11 નંબર વાવેતર ઓછું છે અને આની દર વખતે માંગ રહે જ છે 11 નંબરની. તો આપણે જેને થાય ને એને તો આ જ વાવવી જોઈએ. ભલે ઉતારા થોડો ઓછા આવે છે, પણ સામે ભાવ 200-300 વધારે રહેશે અને ગમે ત્યારે આ મગફળી ખપે તમારે એમ. અને બીજી તો આ બીટી 32 છે, 22 નંબર છે, 24 નંબર છે, 38 નંબર છે, એ બધી શું છે થઈ જાય છે, વાંધો નહીં સારો, પણ એમાં થોડું વેચવામાં થોડીક મુશ્કેલ પડે. શરૂઆતમાં 24 નંબર ને 38 નંબરના ભાવ બધા સારા રહેશે, પણ જ્યારથી આ 11 નંબર બજારમાં આવવા મળે એટલે એની ડિમાન્ડ ઓછી થઈ જાય છે. આ થોડું ઓછા ઉતારામાં ઓછું રહેશે, પણ સામે ભાવ વધારે હોય છે અને ગમે ત્યારે વેચો ત્યારે આ વેચી જાય છે એમ. અને ખાવામાં પણ આ મીઠી આવે છે. આજે તારીખ છે 12/7/2025, ગામ દાધોડિયા. જો આ અમારા દેવસીભાઈ વાલજીભાઈની વાડીની મગફળી એકદમ સારી. જો જો એકદમ માપે છે, ઘાટીની ને પારવીની, અને ફાલાવો મળી ગયો છે. એટલે આ સાલ છે ને કપાસ ને એરંડાની બધાય કરતાં આને તોય થોડું પાણી ઝીલું છે કે વાંધો નથી આવ્યો વરસાદ આટલો પડવાથી એમ, એકદમ સારી છે એમ. અને આમાં ઉતારાય સારા રહેશે આ સાલ, અને ભાવે આ સાલ આના સારા રહેશે, કારણ કે આનું વાવેતર આ સાલ ઓછું છે 11 નંબરનું. અને 11 નંબરનું વાવેતર તો વધારે જ હોય, અરે ભાવ વધારે જ હોય છે એના. તો ખેડૂત મિત્રો, આ વખતે જે જેને મગફળી વાવી છે એને ભાવ તો નસીબમાં મળશે, બાકી થશે સારી એમ. જોઈ લો. અને વરસાદ હવે આમ તો મહિનો થવા આવ્યો તે દિવસનો પડે છે, પણ હવે ભગવાન થોડું ખમૈયા કરે તો સારું એમ, તો વાંધો ન આવે. કારણ કે મગફળીવાળાને તોય વાંધો નહીં, પણ કપાસવાળાને થોડો પ્રોબ્લેમ પડી જાય. જો આપણે આગળ આમ કપાસ છે, કપાસ બચારા હાવ બે પડામાં જતા રહ્યા છે, તો એમાં શું લેવાનો ખર્ચા કરેલા એમ. અને આમાં કાંઈ ન થાય તો છેવટે તમારી જમીન સુધરે, મગફળીના પૈસા આવે અને આનો પાલો થાય એ કામમાં આવે, અને 4 મહિનામાં નીકળી જાય છે. એટલે મગફળીમાં 3-4 ફાયદા છે એમ. એટલે મગફળી તો થોડી ઘણી ખેડૂત ભાઈઓ વાવવી જ જોઈએ એમ. અને આ સાલે ખેડૂત પણ પુષ્કળ મગફળી વાવી છે. 80% વાવેતર મગફળીના છે અને 20%માં અધર વસ્તુ બધી એમ. અને મગફળી છે સારી, મગફળી બરના જ વરસાદ પડ્યા છે આ વખતે. આ થોડા ખડ થઈ ગયા છે જુઓ, પણ કોઈ વાંધો નહીં આવે એમ. હવે વરસાદ રહી જાય, નીંદી સોરે જાય, કમ્પ્લીટ થઈ જાય. હવે આને કાંઈ કરવાનું રહેશે નહીં. હવે એકાદ વાર જેવું તેવું કદાચ ખાતર નાખે તો ભલે, બાકી પાવું નહીં પડે, વરસાદ એવા તો થઈ જશે. આ મગફળી કોઈ પ્રોબ્લેમ પડે, આ મગફળી પાકી જાય હવે જો. અને 11 નંબરમાં ભાવે સારા રહેશે આ સાલ તો. જો ખેડૂત ભાઈઓ, આ કઈ જાત છે કેજો. આ શું છે જુઓ, જોઈ લો છે ને, આ ખાવામાં કડક હોય અને શાકે સારું બને આનું. તો જોઈ લો ખેડૂત ભાઈઓ, આ થઈ આપણી પાડોશીની મગફળી, બરોબર. ચાલો હવે વિડીયોને આપી વિરામ. અને મગફળીવાળા જે વાયેલા છે એ બધા ખેડૂતને વાંધો નથી, આ સાલ સારું છે. કપાસવાળા છે એને થોડો પ્રોબ્લેમ છે, કપાસ એરંડાવાળાને. જો કે એરંડા તો હજી વવાય, પણ કપાસવાળાને પૂરું થઈ ગયું છે. હવે અહીંથી વરસાદ ખમૈયા કરે તો વાંધો ના આવે. હવે વરસાદ આવશે હવે પૂરું થઈ જશે. જો વાતાવરણ તો છે જ અત્યારે, જો વરસાદી. અને અમારા દેવસીભાઈ તો બહુ હોશિયાર ખેડૂત છે, એટલે એનો તો વાંધો નહીં જ આવે, જોઈ લો. ચાલો ભાઈઓ, હવે આપણે વિડીયોને આપી દઈએ આરામ.